જૂનાગઢ જિલ્લાના સાસણ ગીર ખાતે જંગલ સફારી પાર્કમાં આજે વહેલી સવારે પીએમ મોદીએ સિંહ દર્શન કરેલ. બાદમાં પીએમ મોદીએ સિંહ સદન ખાતે રાષ્ટ્રીય વન્યજીવ બોર્ડની સાત બેઠકની અધ્યક્ષતા કરેલ. વિશ્વ વન્યજીવ દિવસ અંતર્ગત બેઠકનું આયોજન કરેલ. બેઠકમાં રાષ્ટ્રીય વન્યજીવ બોર્ડના સભ્યો હારે અનેક મહત્વની બાબત પર ચર્ચા વિચારણા કરાઈ. આ બેઠક સિંહ સદન ખાતે બંધ બારણે યોજાઈ હતી. બેઠકમાં નિશ્ચિત એજન્ડા પર ચર્ચા કરવામાં આવેલ. પ્રોજેક્ટ લાયન, પ્રોજેક્ટ એલિફન્ટ સહિતના મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરાઈ હતી. પીએમ મોદીએ ખાસ સિંહ સંરક્ષણ અને સંવર્ધન મામલે જનભાગીદારી વધારવા અનુરોધ કરેલ. ઉપરાંત National Referral Centre for Wild Life સેન્ટરનું ઈ શિલાન્યાસ પણ કરાયું, જે જૂનાગઢ ખાતે ભવિષ્યમાં નિર્માણ પામશે. મહત્વનું છે કે પીએમ બન્યા બાદ પ્રથમ વખત સાસણ પ્રવાસે નરેન્દ્ર મોદી આવેલ. ગઈકાલ સાંજના સમયે તેઓનું અહીં આગમન થયેલ. સિંહ સદન ખાતે તેઓએ રાત્રિ રોકાણ કરેલ. જૂનાગઢ સાસણ ગીર ખાતેથી પીએમ મોદી નીકળ્યા.
आज विजिट रही, क्या कहेंगे? क्या
આજે આપણે બધાને ખ્યાલ છે કે સાસણ ગીર ખાતે નેશનલ બોર્ડ ઓફ વાઇલ્ડ લાઈફની સાતમી બેઠકનું આયોજન સાસણ ખાતે થયેલ છે. આ નેશનલ બોર્ડ ઓફ વાઇલ્ડ લાઈફના ચેરમેન માનનીય વડાપ્રધાન છે. તો કાલે માનનીય વડાપ્રધાનની અહીંયા નાઇટ હોલ્ટ હતા સાસણ ખાતે, સિંહ સદન ખાતે. સવારે સાહેબે સફારી કરી અને આજે સવારે અને નેશનલ બોર્ડ ઓફ વાઇલ્ડ લાઈફની મિટિંગનું ચેર.
ખાસ મહત્વના જે પ્રોજેક્ટ લોન્ચ કરવામાં આવે છે, આ પ્રોજેક્ટ શું છે સર, શું કહેશો આને લઈને?
આ તો નેશનલ લેવલના જુદા જુદા પ્રોજેક્ટની ચર્ચા થઈ છે, જેમાં આપણે પ્રોજેક્ટ લાયન છે, પ્રોજેક્ટ એલિફન્ટ છે, પ્રોજેક્ટ ડોલ્ફિન છે, પ્રોજેક્ટ ચીતા છે, પ્રોજેક્ટ સ્નો લેપર્ડ છે. એવા આખા દેશના અંદર જે અગત્યની પ્રજાતિઓ છે એને કન્ઝર્વેશન માટે ચર્ચા કરવામાં આવી છે. અને જૂનાગઢ ખાતે જે આપના નવા રેફરલ સેન્ટર જે તૈયાર કરવામાં આવશે એની પણ ચર્ચા થઈ છે.
સર, પ્રોજેક્ટ લાયન એશિયાટિક લાયનનું આ હબ છે, તો પ્રોજેક્ટ લાયનને લઈને શું ચર્ચા કરવામાં છે? આગળ વિશેષ શું એમાં પગલાં લેવામાં આવશે?
આ પ્રોજેક્ટ લાયન તો અમલમાં છે જ. માનનીય મુખ્ય પ્રધાનમંત્રીએ આ 15 ઓગસ્ટ 2020માં ડિક્લેર કર્યા હતા, ત્યારથી ચાલે છે અને બહુ સારી રીતે જે આપણે 674 જેટલા લાયન થઈ ગયા છે, જે પહેલાં આપણે 15,000 સ્ક્વેર કિલોમીટરમાં ત્રણ જિલ્લાઓમાં હતા, આજે નવ જિલ્લાઓના 30,000 સ્ક્વેર કિલોમીટરમાં એની સંખ્યા વધી ગઈ છે. પણ સાહેબને ભાર મૂક્યા છે કે જન ભાગીદારી આમાં બહુ જરૂરી છે આગળ વધારવા માટે. બહુ સારી રીતે ચાલે છે, હજુ પણ જન ભાગીદારીના સાથે આપણે આગળ વધીએ.
સાહેબ, ઇકો ઝોનને લઈને કઈ વાત ચર્ચા થઈ?
ના, નહીં, કોઈ ચર્ચા નહીં. એ તો બોર્ડની મિટિંગે એજન્ડા પ્રમાણે ચર્ચા થઈ છે.
સાહેબે સિંહ દર્શન કર્યા, શું કીધું?
સિંહ દર્શન બહુ સારી રીતે સાહેબને મળ્યા છે અને સાહેબને બહુ સારી રીતે ચર્ચા કરી છે અને બહુ ખુશ છે સાહેબ.